બોટાદ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. 2 લાખથી કરોડ રૂપિયા સુધીના વેરા બાકી હોય તેવા નાગરિકોના નામ સાથેનું હોર્ડિંગ બોર્ડ લગાવવામાં આવ્યું છે. બોટાદ શહેરમાં આવેલ અલગ અલગ વોર્ડમાં વેરો ન ભરનારાના નામ બોર્ડ ઉપર લખવામાં આવ્યા છે. પાલિકાનું કહેવું છે કે આ લોકો હજી પણ ન ભરે તો ઢોલ શરણાઈ વગાડીને તેમજ જરૂર પડે તો મિલકત જપ્તી સુધીની કામગીરી કરીને નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
ચાલી રહી છે એના ભાગરૂપે જે મોટા બાકીદારો છે, 2 લાખથી ચાલુ કરીને 1 કરોડ ઉપરની મોટી રકમો બાકી છે, એ બાકી મિલકતોનું મિલકત ધારકોના હોર્ડિંગમાં નામ લખ્યા છે. એક રીતે અપીલ છે કે ભરી જાવ, નહીં તો આગળની કાયદેસરની કાર્યવાહી પણ થશે. આગામી સમયમાં આના સિવાય પણ બીજા બધા પગલાં લેવાશે. એમાં કદાચ ઢોલ પીટવાનો, દાંડી પીટવાનો અને જપ્તી વગેરે રૂટીન નળ કનેક્શન કાપીએ છીએ.